નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 11 શિકારીને ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, પંખીને પામવા કવિ શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ઘ, પંખીના ગીતને સાંભળવાનું. બીજું, કવિ નીચેનામાંથી કયો સંદેશો આપે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, સંહાર કરવાનું રહેવા દે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને તેની બુક પણ મેળવી શકો છો. તો સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવવા માટે નીચેના નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો જવાબ આવશે કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતમાં મળશે. બીજું, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યનો અનુભવ કરે છે. બીજો સવાલ, પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? કવિ પક્ષીને પામવા કહે છે કે તેના ઉપર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. મિત્રો, ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તેના પણ બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને તેની બુક તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકશો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોનો 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ સંતોનો આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એમાં મૃત શરીર સિવાય કશું નહીં મળે. તારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એ પંખીઓના મધુરા ગીત સાંભળ. પક્ષી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુરા ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ. સૌંદર્યને પામવા માટે તું સ્વયં સુંદર થા, દ્રષ્ટિ કેળવ, પ્રયત્ન કર. સૌંદર્યને પામો એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચોમેર આર્દ્રતા વેરાયેલી છે. એમાં જે પરમ તત્વ છે, આપણે એની સાથે આપણે એનો સાથ આપીએ એમાં જ આપણું ભલું છે. પ્રશ્ન નંબર 5, કાવ્યની પંક્તિ સમજાવો. સૌંદર્ય વેડફી દેતાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. એટલે કે સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. એ સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. વેડફી દેવાથી એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે, આપણે સ્વયં બનવું પડે. મિત્રો, સ્વાગત છે આપ સર્વનું ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા ઉપર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકની બારકોડ આપણને આપેલા છે, જેના ઉપર આપણે સ્કેન કરી અને આપણે આ વિવિધ પ્લેટફોર્મ સાથે જોડાઈ શકીશું અને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય જોડાઈ જવું. ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.